તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. મારી પાછળ જુઓ, અમારી સ્કૂલનો સ્ટાફ છે અને અમારા પ્રિન્સિપાલ પણ સાથે છે. આજે વિડીયો બનાવવાનું એક જ મુખ્ય કારણ, આમ તો <clears throat> હમણાંથી વિડીયો બનાવવાનું કંઈ થતું નથી, પરંતુ આજે અમારા સાહેબ પાછળ ઊભા છે, ચિરાગભાઈ બ્રહ્મભટ્ટ, જે આ સ્કૂલના પ્રિન્સિપાલ છે. પરેશભાઈ ઊભા છે, બિપિનભાઈ ઊભા છે, ઉમંગભાઈ અને છેલ્લે અમારે બાપુ ઊભા છે. તો હાલ આપણે ચિરાગભાઈની વાત કરીએ તો સાહેબ, તમે કઈ સાલમાં અહીંયા આવ્યા હતા?
2012.
2012માં સાહેબ આવ્યા છે. એના પછી ઘણા બધા એમને સેવાના કામ કર્યા છે. સ્કૂલને જે સ્કૂલમાં ઉપયોગી હોય એવા ઘણા બધા કામો કર્યા છે અને છેલ્લા 5 વર્ષથી જે આ સ્કૂલમાં બાળકો ભણે છે એમને આખા શિયાળામાં ખજૂર ખવડાવવાનું કામ કરે છે. તો આપણે સાહેબ પાસેથી એની થોડી વાત કરવાની છે. તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયો પર લાઇક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને ખૂબ શેર કરજો આગળ. તો હવે ચાલો, આપણે વધારે ટાઈમ નહીં બગાડો, સાહેબ સાથે થોડી વાત કરીએ કે બાળકોને કેવી રીતના એ લોકો ખજૂર ખવડાવે છે અને દાન ક્યાંથી મેળવે છે અથવા તો એનું આયોજન કઈ રીતના કરે છે. તો ચાલો, હવે આપણે વાત કરીએ એમની સાથે. તો સૌથી પહેલાં આપણે સાહેબને પૂછીએ કે સાહેબ, તમને કેવી રીતના એવું લાગ્યું, તમને આ ખ્યાલ કેવી રીતના આવ્યો કે આપણે બાળકોને ખજૂર ખવડાવી છે એમ?
અમારી સ્કૂલની અંદર રમતગમતના જે શિક્ષકો હતા એમણે રમતગમત ક્ષેત્રે 2017ની અંદર એથ્લેટિક, વોલીબોલ અને હોકીની જે રમતો ખરી એની અંદર રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. ત્યારબાદ એવો વિચાર આવ્યો કે આ બાળકોને પૂરતું પોષણ મળી રહે તો લાંબા સમય સુધી એમની એનર્જી જળવાઈ રહે, એટલા માટે શું કરી શકાય? તો એક વિચારમાં પ્રથમ આવ્યું કે કોઈ એવી પોષણવાળી ચીજ વસ્તુઓ એમને આપવામાં નિયમિત આવે તો એ બાળકોનું સ્ટેમિના વધે. ત્યારબાદ એવું લાગ્યું કે ભાઈ, શિયાળો આવે છે તો શિયાળામાં દિવાળી વેકેશન પૂર્ણ થાય અને શાળાઓ ખુલે ત્યારે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી એમ 3 માસ દરમિયાન જો ઠંડી ઋતુમાં બાળકોને દરરોજની 2 નંગ ખજૂર આપવામાં આવે તો એનાથી એમના અંદર લોહ તત્વની ઉણપ એ પૂરી થઈ જાય અને સ્ટેમિના વધે. એના કારણે અમે એવું વિચાર્યું કે ભાઈ, શરૂઆતના તબક્કે સ્ટાફ મિત્રો દ્વારા બાળકોને ખજૂર આપવામાં આવે. ધીમે ધીમે દ્વિતીય, તૃતીય વર્ષે આમાં અમારા સગા સંબંધીઓ, સ્નેહીઓ અને મિત્રોએ ખૂબ સહકાર આપ્યો અને આવા સત્કાર્યોના અંદર એમણે સહકાર આપવાની ઈચ્છા દર્શાવી. ત્યારબાદ અમે એમનું દાન પણ લેવા માંડ્યા. દર રોજ 2 નંગ દરેક બાળક દીઠ ખજૂર આપવી, એનો અમે એક એસ્ટિમેટ કાઢ્યો તો 500-700 રૂપિયા જેવો ખર્ચો આવતો હતો. અને ત્યારબાદ અમે એક દિવસના દાતા તરીકે અમારા મિત્ર વર્તુળના અંદર જાણ કરી કે કોઈને બનવું હોય તો એઓ અમને દાન આપી શકે છે. આમ આ સતત ચાલતી પ્રક્રિયા આજે 5 વર્ષ અમે પૂર્ણ કરી ચૂક્યા છે અને ચાલુ વર્ષે અમે 22,700નું દાન લઈ તમામ રૂપિયાનો ખર્ચ એ બાળકોની ખજૂર માટે કરી દીધેલ છે.
તો સાહેબ, આપણે સૌથી પહેલાં વર્ષે જ્યારે ખજૂર ખવડાવી હતી, બરાબર, શરૂઆત કરી હતી, એ વર્ષે આપણી પાસે કેટલું દાન આવ્યું હતું?
એ વખતે 15,000 રૂપિયા આવ્યા હતા.
15,000. અને બીજા વર્ષ?
પહેલાં 15,000, પછી 22,000, પછી એક વર્ષે તો લગભગ 52,000 જેટલા રૂપિયા પણ આવ્યા હતા.
એ હા, ગઈ સાલ 52,000 રૂપિયા આવ્યા હતા.
અને ગઈ સાલ અને એમાં અમે વર્ષ દરમિયાન બીજા પણ અન્ય પ્રોગ્રામો કર્યા બાળકોને જમાડવાના. વત્તા શ્રાવણ માસ દરમિયાન પણ અમે એક આવો અનોખો પ્રયોગ ચાલુ કર્યો કે એ વખતે સિઝનમાં કેળા એ સસ્તા હોય છે, તો શ્રાવણ માસ સંપૂર્ણ થાય તો એક દિવસના 1000થી 1200 રૂપિયાના ખર્ચે અમે દાતાઓ અને સ્ટાફ મિત્રોના સહકારથી એ અભિયાન ચલાવીએ છીએ અને દરરોજ દરેક બાળક દીઠ એક નંગ કેળું પણ આપીએ છીએ.
બરાબર. પણ સૌથી વધારે સાહેબ મને જે કોઈ ગમ્યું હોય તો આ ખજૂરવાળું જે આપણે સરસ મજાનું આયોજન કર્યું છે દર વર્ષે શિયાળામાં ખજૂર બાળકો, અને એવું નથી કે એક બાળકને બે જ પેશી મળે, અમારા રમતગમતવાળા બાળકો તો ધરાઈ રહે ત્યાં સુધી સાહેબ ખાતા હોય છે. અને અત્યારે પણ હવે લગભગ આજે છેલ્લો દિવસ હતો, આજે છેલ્લો દિવસ.
આજે છેલ્લો દિવસ.
એનું કારણ છે કે જો ઠંડીમાં બાળક જેટલી ખજૂર ખાય એટલું સારું. અને હવે તમને ખબર પડે છે કે આપણે બધાને ખબર જ છે કે હવે ગરમી વધવા લાગી છે, એટલે ગરમીમાં નુકસાન કરે, શરીરમાં ગરમ પડે.
નુકસાન કરે શરીરને.
એટલે હવે લગભગ આજનો દિવસ છે અને હોળીના દિવસે કદાચ ખવડાવવાની છે ને હોળી, ખજૂર અને ધાણી.
હા, એ વખતે ખજૂર અને ધાણી દરેક બાળકને આપીએ છીએ.
બરાબર. તો લગભગ આપણે આ સાલની વાત કરીએ તો આપણે શરૂઆત ક્યારે કરી હતી આ વર્ષે?
11 ડિસેમ્બર,
11 ડિસેમ્બર. એટલે કેટલો ટાઈમ આપણે ખવડાવી?
66 દિવસ ટોટલ ખવડાવ્યા કન્ટિન્યુ.
66 દિવસ કન્ટિન્યુ એક ધારી. એમાં એવું નથી કે જો રજા આવે, પણ રજાના દિવસે પણ અમારા જે રમતગમતવાળા બાળકો છે એ વચ્ચે કંઈક રજા આવતી હોય તો સીધા ઓફિસમાં જઈને સાહેબને કહે કે અમને કાલની પણ ખજૂર આપો, તો સાહેબ એમને જેટલી રજાઓ આવતી હોય એટલી બધી ખજૂર આપે છે અને બધી ખજૂર ખાય જ છે. તો આ અમારે ઉંદરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ચિરાગભાઈ બ્રહ્મભટ્ટ, એમને સરસ મજાની વાત કરી. અને જે આ ખજૂરની તમને બધાને એવું લાગતું હશે કે આટલું બધું દાન કેવી રીતે આવ્યું, તો જે અમારો આખો જે સ્ટાફ છે રોજ પ્રાર્થનામાં જ્યારે બાળકોને ખજૂર વેચવામાં આવે ત્યારે જે પણ દાતા હોય એમનો આભાર માનતા અથવા બાળકોને ખજૂર ખાતા ફોટા પોતાના વોટ્સએપ અથવા ફેસબુકમાં મૂકતા હતા, એટલે કે સોશિયલ મીડિયા ઉપર મૂકી અને લોકો સમક્ષ જાહેરાત કરી અને ઘણા બધા લોકો સામેથી આપવા આવ્યા. અને વર્ષે ને વર્ષે આ જે ખજૂરનું દાન આવે છે તે વધતું જ જાય છે. તો સાહેબ પરેશભાઈ, તમારે શું કહેવું છે કહો?
આ ખજૂરના સેવા યજ્ઞમાં પ્રયત્નોથી બહુ સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. સાહેબનો એક વિચાર સરસ મજાનો જે વિચાર કે બાળકોમાં કુરકુરિયાથી દૂર રહે, પ્લાસ્ટિક કુરકુરિયા ખાય એના કરતાં ખજૂર ખાય, મજબૂત બને અને એ લોકોને જે લોહીની ઉણપ છે એ ઉણપ દૂર થાય એવું ભગીરથ કાર્ય એમને વિચાર જે આવ્યો અને કામ શરૂ કર્યું એ સુંદર મજાનું દાતાઓના સહયોગથી અને સ્ટાફ પરિવારના સગા સંબંધીઓ દ્વારા પણ અને સ્ટાફ દ્વારા પણ કોઈની પુણ્યતિથિ જન્મતિથિ નિમિત્તે જે દાન મળે છે એમાંથી આ ભગીરથ કાર્ય ચાલુ છે અત્યારે.
હા, સરસ, સાચી વાત. હમ
અને આવું કામ દર વર્ષે ચાલુ રાખીએ એવી સાહેબની અપેક્ષા છે ને આનાથી પણ વધારે દાતા મળે અને કોઈને પણ કોઈ દિન ઉજવવો હોય તો આ બાળકોને ખવડાવશો તો એનું પુણ્ય પણ મળશે અને ભગીરથ કાર્ય થશે સેવાનું.
હમ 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 સાચી વાત છે. અને ઘણા બધા લોકો જ્યારે પોતાના બાળકોનો જન્મદિવસ હોય અથવા ગમે તેનો જન્મદિવસ હોય અથવા કંઈક ખુશીનું કામ હોય, અને હમણાં તો મેં 2-3 વખત તો એવું જોયું કે સાહેબ પુણ્યતિથિમાં પણ ખજૂર આવી છે, એવું ને?
હા, પુણ્યતિથિ નિમિત્તે જમણવાર પણ આપવામાં આવ્યો છે આ વખતે અને ખજૂર પણ આપવામાં આવી છે.
હા હા, અને બાળકોને ખજૂર પણ આપી છે. અને હવે અમારે ગોવિંદસિંહ રાજપૂત જેઓ આ વર્ષે જ અમારી શાળામાં આવ્યા છે, તો એમને એમની સાથે થોડી ચર્ચા કરીએ કે બાપુ, તમને કેવું લાગ્યું આ ખજૂરવાળું સાહેબનું કામ?
ખૂબ સારી અહીંયા જે કાર્યક્રમ ચાલે છે એ ખૂબ સારો કાર્યક્રમ છે, કારણ કે અહીંયા ખેતીવાડીવાળો વિસ્તાર છે અને અહીંયાથી જે બાળકોની અંદર જે ઉણપ રહી જતી હોય કેલ્શિયમ કે કેલ્શિયમ માટે તો શ્રાવણ મહિનાની અંદર જે 30 દિવસથી વધારે પણ કેળા આપી અને બાળકોને કેલ્શિયમની ઉણપ દૂર કરી શકાય અને બાળકોને ખેલ રમત જગતમાં આગળ વધે અને લોહીની ઉણપ અને આયર્નની ઉણપ પૂરી થાય એ હેતુથી આ જે 60 દિવસથી વધુ સમય દરમિયાન આ જે ખજૂરનો જે કાર્યક્રમ ચલાવવામાં આવ્યો આચાર્યશ્રીના મેનેજમેન્ટ દ્વારા, તો ખૂબ સરસ મને આ બાબત સારી લાગી અને આગામી સમયમાં પણ શાળા પરિવાર વતી આ કાર્યક્રમ આગળ વધારવામાં આવશે. બસ, અસ્તુ, જય માતાજી.
સાહેબ, તમારે કોઈ કેવું છે બિપિનભાઈ? જો મિત્રો, આપણે ઘણી બધી વાત કરી છે, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, પરંતુ તમને એવું લાગતું હશે કે આટલું બધું આ વ્યવસ્થિત કામ કઈ રીતે થાય, તો એ કઈ રીતે થાય એના પ્રશ્નના જવાબ સ્વરૂપે જ તમને આજે આ વિડીયો બનાવવાનું અમે નક્કી કર્યું હતું. સાહેબની ક્યારની ઈચ્છા હતી કે આપણે પ્રાર્થનામાં જ્યારે ખજૂરનું વિતરણ કરતા હોય ત્યારે વિડીયો બનાવીએ, પરંતુ એવો ટાઈમ કોઈ સેટ થતો નહોતો અને મારા સવારમાં આવવાનું થતું નહોતું, પરંતુ આજે સ્પેશિયલ ટાઈમ કાઢી અને વિડીયો બનાવ્યો છે. તમને પસંદ આવ્યો હોય તો ફરીવાર કહું છું કે લાઈક કરી દેજો. અને જો અમારી પાછળ હવે ખાલી 5 મિનિટનો ટાઈમ છે ને, બધા બાળકો રમે છે, જે આ રમે છે ને એ પણ અત્યારે ખજૂર ખાશે. તો ચલો ફરી મળીએ તમને આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.